સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા જે.જે. મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો.
સિહોર તાલુકા કાનૂની સેવા, શહેર police તેમજ શ્રીમતી જે.જે. મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ સિહોર ખાતે ધોરણ 11 અને 12ની આશરે 784 વિદ્યાર્થીનીઓ તેમજ 35 શિક્ષક સ્ટાફની ઉપસ્થિતિમાં પોક્સો, સાયબર ફ્રોડ, ટ્રાફિક, ખાસ વ્યાજખોર અને સીડબ્લ્યુપીઓ અંગેની માહિતી તાલીમ કેમ્પ યોજાયો હતો. અહીં પીઆઈ એ.બી. ગોહિલ દ્વારા સાયબર, પોકસો, ટ્રાફિક, વ્યાજખોરો તેમજ સીડબ્લ્યુપીઓ ચિલ્ડ્રન વેલફેર અંગે માહિતી આપી હતી.
વ્યક્તિ 50 સીસીથી ઉપરનું વાહન ચલાવી શકે અને તેને લાયસન્સ હોવું ફરજિયાત છે. લાયસન્સ વગર વાહન ડિટેન પણ થઈ શકે છે. ગુનો બને તો તેના વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવે છે. આપણે ઘણા બહેનો સાયકલ અથવા મોટરસાયકલ લઈ સ્કૂલે આવતા હશે, પરંતુ તેઓ ક્યારેક સર્પાકારે વાહન ચલાવતા હોય છે, જે ન ચલાવવું જોઈએ. હંમેશા રસ્તાની ડાબી બાજુએ વાહન ચલાવવું જોઈએ, કારણ કે જમણી બાજુ કોઈ પણ વાહન આપની સાઈડ કાપીને આગળ જઈ શકે. બીજું, પોસ્કો બાળકો અને નાના બાળકો વિશે જે હેરેસમેન્ટ થાય છે તે અંગેનો કાયદો 2012માં અમલમાં આવ્યો છે, જેમાં 18 વર્ષથી ઓછી ઉંમરના દીકરો હોય કે દીકરી, તેમને હેરેસમેન્ટ થાય તે પ્રમાણે જે જે કલમ મુજબ જે જે ગુનો બનતો એ પ્રમાણે સજાની જોગવાઈ છે. અને આ જોગવાઈ અનુસાર ખાસ બાળકોને પ્રોટેક્શન આપવામાં આવેલ છે. અસ્તુ, આગળનો દોર. ઉપક્રમે યોજાયેલ કાનૂની શિબિરમાં આચાર્ય સાહેબ શ્રી તથા શિક્ષકશ્રીઓ તથા અમારો સ્ટાફ તથા બહેનો તમામનું હું સ્વાગત કરું છું.
સિહોર કાનૂની સેવા સત્તામંડળ દ્વારા જે કાર્યક્રમ યોજાયો, આ લગભગ પાંચમો કે છઠ્ઠો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં આપણે પ્રથમ ટ્રાફિક વિશે માહિતી મેળવશું. 16 વર્ષથી ઉપરની વ્યક્તિ 50 સીસી સુધીનું વાહન ચલાવી શકે છે. 50 સીસી ઉપરનું કોઈ પણ વાહન ચલાવી શકાતું નથી અને જે કોઈ ચલાવે.
અને પછી તમને એમનો ફોટો, એની રેકોર્ડિંગ, સ્ક્રીન રેકોર્ડિંગ કરી લે છે અને પછી તમને એ જે સ્ક્રીન રેકોર્ડિંગ કર્યું હોય તમને મોકલે છે અને હેરેસમેન્ટ ચાલુ કરે છે. તમે એટલા પૈસા નહીં આપો તો તમારો વીડિયો હું તમને વાયરલ કરી દઈશ. અને તમે આ વોટ્સઅપમાં પ્રાઇવેસી જાળવી હોતી નથી એટલે તમારા બધા ડેટા લઈ લે છે. માટે વોટ્સઅપમાં આ રીતનું કોઈને હેરેસમેન્ટ થાય તો એનું સાવચેત રહેવાનું. બીજું કે અત્યારે એક લોન એપ્લિકેશનો ઘણી આવી ગઈ છે માર્કેટમાં, ભાર વગરની એપ્લિકેશનો છે, લોન આપતી એપ્લિકેશનો છે, એનાથી બધાએ સાવચેત રહેવાનું છે. ઓનલાઈન લોન આપતી એપ્લિકેશનો, એમાં કેસ કરો, ઓનલાઈન તરત જ તમારા ખાતામાં તમે આધાર કાર્ડ અને પાન કાર્ડ અપલોડ કરો એટલે તમારા ખાતામાં પૈસા જમા થઈ જાય છે. જ્યારે આપણે બેંકે જઈએ તો આપણે બેંકે લોન લેવા જઈએ તો આપણી પાસે આપણો ઘણી વિગત માંગે છે, આપણે બેંકને ઓળખતા હોય છે, કર્મચારીને ઓળખતા હોય છે, છતાં પણ આપણે ઘણા પ્રોસેસમાંથી પાર ઉતરવું પડે છે ત્યારે આપણને લોન આપે છે. પણ આમાં શું છે, કશું નહીં, તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ અપલોડ કરો એટલે આપણને તરત જ આપણે બેંકમાં આપણા ખાતામાં લોન પડી જાય છે. અને એ લોન ભરવાનો સમય બહુ ઝાઝો હોતો નથી, નાની નાની લોન હોય છે. એમાં અમારે હમણાં જ એક બનાવ બન્યો હતો, એક ભાઈએ લોન લીધી હતી, એક એપ્લિકેશનમાંથી લોન લીધી હતી 5,000ની, એને કોઈને ભરવાના છે. પછી જ્યારે એનો હપ્તો ભરવાનો આવ્યો ત્યારે એને બીજી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એનો હપ્તો ભરવાનો હતો ત્રીજી એપ્લિકેશન ડાઉનલોડ કરી. આમ કરતાં કરતાં એને 15થી 20 એપ્લિકેશન ડાઉનલોડ કરી અને બધી એપ્લિકેશનમાંથી લોન લઈ લઈ એને લગભગ 35થી 40 હજાર જેવું એને લેણું માથે થઈ ગયું. અને એ જ્યારે એને પછી બધું ભરપાઈ કરી દીધું, પછી તરત સામેવાળાનો ફોન આવ્યો બીજા નંબરમાંથી. અને આવા ફોન જે કરે છે મોટે ભાગે હિન્દી ભાષી હોય છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. હિન્દી ભાષી હોય ને એટલે તમારે બહુ એની જોડે વાતચીત કરવાની નહીં. એટલે પછી એને હેરેસમેન્ટ ચાલુ કર્યું કે હવે તમારે વધારાના પૈસા આપવા પડશે, જો વધારાના પૈસા નહીં આપો તો તમારા ફોટો વાયરલ કરી દઈશ. એને તમારા મોબાઈલને જે આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે બધી પરમિશનમાં એલાવ આપે છે, તમારા contact allow, gallery allow, message allow, એમાં બધામાં એલાવ આપી દો એટલે આપણી બધી પરમિશન એમની પાસે પહોંચી જાય છે. અને થોડાક નંબર પણ તમને વોટ્સઅપમાં મોકલે છે કે આ તમારા સગા સંબંધીના નંબર છે, એમાં હું તમને તમારા બધા ન્યૂડ ફોટોની બધું છે વાયરલ કરી દઈશ.
ઉપયોગ પણ વધારે કરીએ છીએ. તો ઘણીવાર ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાંના લીધે અને વોટ્સએપના લીધે આપણે ભોગ બનીએ અને મુશ્કેલીમાં મુકાઈએ છીએ. તો કેવી રીતે મુશ્કેલીમાં મુકાઈએ છીએ એનું કારણ એ છે કે તમે એક તો ફેસબુક, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ એના જે પ્રાઇવસી સેટિંગ છે એ કરેલા હોતા નથી. ઇન્સ્ટાગ્રામ છે એ બને ત્યાં સુધી પ્રાઇવેટમાં જ રાખવાનું, પબ્લિકમાં નહીં રાખવાનું. પ્રાઇવેટમાં રાખો એટલે તમારો ડેટા ઇન્સ્ટાગ્રામનો સેફ રહે. કોઈ પણ તમને રિક્વેસ્ટ મોકલતા પહેલાં અજાણ્યો કોઈ માણસ તમને રિક્વેસ્ટ મોકલી શકે નહીં. સેટિંગ તમને જે વોટ્સએપ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના સેટિંગ વિજયભાઈ કરાવી દેશે, પણ ફેસબુક અને વોટ્સએપ એમાં પ્રાઇવસીમાં તમે બને ત્યાં સુધી તમામ જગ્યાએ તમારા વિશે, એટલે કે વોટ્સએપમાં માનો કે આપણે વોટ્સએપમાં જોઈએ તો પ્રોફાઇલ પિક્ચર છે, સ્ટેટસ છે, એમાં એવરીવન હોય સેટિંગમાં, એ એવરીવન ક્યાંય રાખવાનું નથી. માત્ર કાં તો તમારા કોન્ટેક્ટ એટલે કે my contact અથવા તો ઓનલી મી જ રાખવાનું છે, બરાબર? જેથી કરીને તમારા જે મોબાઈલ નંબરો છે એ અજાણી કોઈ વ્યક્તિ હેક કરી અને તમને બીજા કોઈ મેસેજીસ કરે નહીં કે ગ્રુપમાં જોડે નહીં, જે તમને ઓળખતું નથી અને એ તમને ગ્રુપમાં જોડે અને પછી એ ગ્રુપમાં કોણ કોણ કેવા વ્યક્તિઓ છે તમે ઓળખતા નથી, એમાંથી કોઈની પાસે તમારો નંબર જાય અને ખોટી રીતે તમને હેરાન કરવાના બનાવો બને છે. એટલા માટે ખાસ એ સેટિંગ કરી રાખવાના. બીજું કે હું તો માનું છું કે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ તમે જેટલું બને એટલું ઓછું વાપરો એટલું તમારા માટે સારું છે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં જે જાહેરાતો આવે છે લોભામણી, એમાં મેઇન તો તમને કહીએ તો કે ભાઈ સસ્તું આપવાની આવે છે કે ચણિયા ચોળી છે એ 100 રૂપિયામાં લઈ જાઓ લઈ જાઓ, સુરતનું એડ્રેસ આપે છે અને મોબાઈલ નંબર ઉપર હોય છે. મોબાઈલ નંબર ઉપર હોય છે પણ તમને ખબર નથી કે આ સાચું છે કે ખોટું છે. એ મોબાઈલ ઉપર તમે કોલ કરો એટલે પછી તમારું હેરેસમેન્ટ ચાલુ થઈ જાય, કાં તો પૈસા માગવાનું યા તો ફ્રોડ કરવાનું, બરાબર? અને એટલા માટે એવા કોઈ 100 રૂપિયામાં ચણિયા ચોળી કોઈ આપી દેતું નથી. એટલે ખાસ કરીને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં એવી જાહેરાતો આવતી હોય લોભામણી, તો એમાં ફસાવાનું નથી. એમના ઉપર આવતી કોઈ પણ અનનોન લિંક છે એ દબાવવાની નથી.